નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. સિત્યાવીસ એક બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો સિત્તેરથી ઊંચા ઊંચા છસો છત્રીસ, ઘઉં ટુકડા પાંચસો છ્યાસીથી ઊંચા ઊંચા છસો ચાલીસ, કપાસ અગિયારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકસઠ, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો છેતાલીસ, મગફળી જાડી છસો અગિયારથી ઊંચા ઊંચા અગિયારસો એકાવન, સિંગ ફાડિયા આઠસો એકવીસથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, એરંડા એક હજાર એકોતેરથી ઊંચા ઊંચા બારસો છોતેર, તલ સત્તરસો એકથી ઊંચા ઊંચા ત્રેવીસો એકાવન, વરિયાળી તેરસો એકત્રીસથી ઊંચા ઊંચા પંદરસો એકાણું, ધાણા આઠસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકસઠ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, ડુંગળી સફેદ બસો અગિયારથી ઊંચા ઊંચા બસો એકસઠ, બાજરો પાંચસો એકથી ઊંચા ઊંચા પાંચસો એક, જુવાર નવસો એકાવનથી ઊંચા ઊંચા નવસો એકાવન, મકઈ પાંચસો એકાવનથી ઊંચા ઊંચા પાંચસો એકાવન, મગ અગિયારસો એકસઠથી ઊંચા ઊંચા સત્તરસો એકાણું, ચણા આઠસોથી ઊંચા ઊંચા અગિયારસો છાસઠ, વાલ સાતસોથી ઊંચા ઊંચા ચૌદસો એકાવન, અડદ એક હજાર એક્યાસીથી ઊંચા ઊંચા સોળસો એકસઠ, ચોળા પાંચસો એકત્રીસથી ઊંચા ઊંચા ચોવીસો એકત્રીસ, મઠ છસો એકોતેરથી ઊંચા ઊંચા અગિયારસો એકતાળીસ, તુવેર અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, રાજગરો અગિયારસો એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો છ, અજમા એકસો એક્યાસીથી ઊંચા ઊંચા બારસો ને એકાણું.